સુરેન્દ્રનગર એલસીબીએ ડોલર દ્વારા ચીટિંગના ગુનામાં સંડોવાયેલા 3 આરોપીને પકડી પાડ્યા. સુરેન્દ્રનગર એલસીબી અને પેરોલ ફર્લો સ્ક્વોડ સહિતની ટીમ પેટ્રોલિંગમાં હોય તે સમયે મળેલ બાતમીના આધારે દરોડો પાડી ડોલર દ્વારા ચીટિંગ કરનાર હરેશભાઈ ઉર્ફે કાળુ સુરેશભાઈ શેખલિયા, રાજુભાઈ સવજીભાઈ સાથલિયા તથા સુરેશભાઈ બબાભાઈ શેખલિયાની અટકાયત કરવામાં આવી છે. પોલીસે આરોપી પાસેથી રૂપિયા 2,72,000 રોકડ રકમનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે આરોપીને લીંબડી પોલીસ સ્ટેશનને સોંપી આગળની કાર્યવાહી હાથ ધરી છે. પકડાયેલા આરોપીઓ વિરુદ્ધ અગાઉ પણ લીંબડી પોલીસ સ્ટેશન તથા ચોટીલા પોલીસ સ્ટેશનમાં ગુનો પણ નોંધાયેલ છે. આ આરોપીઓની મોડસ ઓપરેન્ડીમાં આરોપી અને તેના મિત્રો સામેવાળા વ્યક્તિને વિશ્વાસમાં રાખી ડોલરની લાલચ આપતા અને તેની પાસેથી ભારતીય ચલણી નાણું ખંખેરી વિશ્વાસઘાત કરતા હતા. લીંબડી પોલીસે આ અંગે વધુ તપાસ હાથ ધરી છે.
લોન પે ફોન એટલે કે ગુરુ મોબાઈલ પોઈન્ટ. નવરાત્રિ દિવાળીમાં સારું સિબિલ ધરાવતા લોકો માટે સેમસંગના premium series zero down payment. સાથે એટલું જ નહીં, કેશબેક તો ખરું જ, સાથે સોના જીતો ઓફર. ઓપ્પો અને વિવોમાં સ્ક્રેચ કૂપન અને ક્રેડિટ કાર્ડ પર 10% ડિસ્કાઉન્ટ. કંપનીની ઓફર તો છે જ, સાથે ગુરુ mobile and electronics lucky draw પણ છે. સાથે ઘણા બધા આસપાસના ઇનામો પણ ખરા જ. લકી ઇનામી ડ્રોનો કોઈ જ અલગ ચાર્જ નથી. અમારી બધી જ બ્રાન્ચ પર આ ઓફર ચાલુ.